તો સાહેબ, મગફળી તો બહુ વ્યવસ્થિત આપણી લાગે છે, હે?
હજુ આ 42 દિવસની મગફળી થઈ છે અને હવે ડોડવા બેસવાના ચાલુ થયા છે, એટલે એકંદરે મગફળી સારી છે.
બરોબર. તમે બરોબર બરોબર. હમ હમ.
આમાં પણ આપણે પાયાના ખાતર તરીકે મેજિક પ્લસ વાપરેલું છે અને ખૂબ જ સારું રિઝલ્ટ દેખાય.
ચલો સારું. બરોબર. હા.
આ જે સાઇઝ છે એ તમને આટલી સાઇઝ છે, હજુ આ વિકસશે. આ અમારી G11 મગફળી છે, એટલે આનો દાણો ઝીણો થાય અને પણ તો અત્યારે ખૂબ જ ભરાવદાર દાણો શરૂ થઈ રહ્યો છે.
બરોબર. હા હા. 42 દિવસ છે તોય તમને આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે આપણે જે Harekrushna Farmtechનું મેજિક પ્લસ ખાતર જે આવે છે એનો આપણે ઉપયોગ કર્યો છે.
હા.
તો તમે તમારી સામે જ નરી આંખે રિઝલ્ટ જોઈ શકો છો કે વ્યવસ્થિત દોડવા અને સિંગ પણ આપણે બેસેલી જોવા મળે છે, બરોબર. આ પ્રકારે આપણી મેજિક પ્લસ ખાતરની બેગ છે કે જે ખાતર નાખીને ખેડૂતે વ્યવસ્થિત રિઝલ્ટ આપણને જોવા મળ્યું છે.